Divine News ગુજરાતીમાં આપનું સ્વાગત છે. GSECLમાં આઠસો હેલ્પર જગ્યાઓ માટેની ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થતા ઉમેદવારો વડોદરામાં ભૂખ હડતાળ પર. ગુજરાત સરકારની જીસેક સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશનમાં હેલ્પર આઠસો જગ્યાઓ પર ભરતી અંગે વીજ કંપની દ્વારા અખાડા થતા હવે ઉમેદવારો આજથી ભૂખ હડતાળ પર ઉતર્યા છે. આજે વડોદરાના રેસકોર્સ સર્કલ જીસેક કચેરી ખાતે મોટી સંખ્યામાં ઉમેદવારો ઉમટી પડ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની માંગ કરી હતી. જીએસઈસીએલ ઉમેદવાર ધર્મેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે જૂન બે હજાર બાવીસમાં Gujarat State Electricity Corporation Limited દ્વારા આઠસો જેટલા હેલ્પરોની ભરતી કરવા માટે ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જેમાં પંચાવનસોથી વધુ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. એ સમયે વેરિફિકેશન થઈ ગયો હતો, પરંતુ પરીક્ષા લેવાઈ નથી. અમે અનેક વખત રજૂઆતો કરી છે, પરંતુ તેઓ ગોળ ગોળ જવાબ આપે છે. અમારી માંગણી છે કે ઝડપથી આ પરીક્ષા લેવી જોઈએ અને બેરોજગારને રોજગારી મળવી જોઈએ, જેથી આ પરિવારોને ન્યાય મળે. સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી એપ્રેન્ટિસ થયેલ ઉમેદવારો આજે અહીં ભેગા થયા છીએ અને ભૂખ હડતાલ પર ઉતર્યા છીએ.
બસ ઉર્જા વિભાગમાં વીજળી ઉત્પન્ન કરતા પાવર સ્ટેશનોમાં ભૂતપૂર્વ એપ્રેન્ટિસોને ભરતી કરવા માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરાવી હતી જૂન બાવીસમાં. ત્યાર પછી આજ સુધી કોઈ માહિતી આપી નથી. અસંખ્ય વાર રજૂઆતો કરી, સચિવાલયમાં જઈ આવ્યા, મુખ્યમંત્રી પાસે અઢળક વાર જઈ આવ્યા, અહીંયા એમડી સાહેબને ત્રીજી માર્ચે મળ્યા, કોઈ જવાબ આપતા નથી, ગોળ ગોળ ફેરવે છે અને અમને ધક્કા ખવડાવે છે. એટલે આજે અમે ભૂખ હડતાલ પર ઉતર્યા છે. જ્યાં સુધી અમને યોગ્ય જવાબ નહીં આપે લેખિતમાં, ત્યાં સુધી અમે ભૂખ હડતાલ ચાલુ રાખીશું.
કેટલા કર્મી બેઠા છે?
અહીંયા પાંચસોથી ઉપર અમારા એપ્રેન્ટિસો ભૂતપૂર્વ અહીંયા બધા આવ્યા છે અને હજુ બીજા અમુક દૂર દૂરથી રસ્તામાં છે, બધા આવી રહ્યા છે.
શું નામ તમારું?
ધર્મેશભાઈ.